नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મોઢું નથી દેખાતું બે માંથી એકેનું.
શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ bayadના ભવ્ય નવરાત્રી મહોત્સવની અંદર આજના વેશભૂષા કાર્યક્રમની અંદર અતિ અનોખી આનંદ એક દરેક વ્યક્તિને થાય એવો આજે ભાસ થયો. મા જગદંબાની કૃપાથી આ કાર્યક્રમની અંદર સૌએ એવો હોંશભેર ભાગ લીધો અને આ ઉત્સાહને રંગીન અને સંગે શક્તિ કલયુગે આ યુક્તિને સાર્થક કરવા માટેનો એક બહુ બહુ જ મોટું એક યોગદાન આપ્યું છે. વડીલો પણ આમાં સામેલ હતા, બહેનો પણ સામેલ હતી, ભાઈઓ હતા અને નાના નાના ભૂલકાઓ એનો આનંદ અનેરો જોઈને આજે ખરેખર એવો ખુશીનો માહોલ થયો. પરમ કૃપાળુ પરમાત્માને જગદંબા જનનીને ચરણમાં પ્રાર્થના કરીએ કે આવી જ શક્તિ અમને પ્રદાન કરજે. આ જ રીતે અમારો ભાઈચારોને એકબીજાની નજીક આવીએ અને હર હંમેશા અમારા એકબીજા પ્રત્યે આત્મીયતાના આવા વ્યવહારો જળવાઈ રહે અને ભાઈ જેવો એક ચારો ઉભરી નીકળે અને અમારી સમાજની ઉન્નતિ અને પ્રગતિ થાય એવા આશીર્વાદ આપજે. જય ભારત, જય હિન્દ.